જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે સવારમાં આપણે માળિયા આવી ગયા વાડીએ અને ગઈકાલે આપણે થોડોક હવાની આંટો મારી ગયા હતો. દવા છાંટવાના પંપને બધું ત્યાં પડ્યું હતું, એકાદો તે લઈ આવ્યા. અને આજે આપણે મજૂર આવી ગયા છે નેદવા માટે બપોર સુધી. અગિયાર મજૂર કહી દીધા. અહીંયા ગામમાં ને ગામમાં હોય એટલે જે આપણે વાડીએ પહોંચતા પહેલાં તો મજૂર આપણા ડેલે આપણી વાડી જોતા હતા, વહેલા આવી ગયા હતા. બપોર થાય તો નવ્વાણું ટકા લગભગ નેદાઈ જાય. ને આપણે હમણાં થોડીક વાર પછી દવા લઈ આવી અને દવા છાંટવા વર્ગી જાય. આપણે આ સિઝનમાં પહેલી ફેરી પંપ ખંભે ચડાવવાનો છે હવે. બાકી તો ચાર પાંચ ફેરી સાઈટી સુલતાના એકલી સાઈટી, પણ આજે હવે વર્ગી જાય એને દવા છાંટવા થોડુંક લાગુ તો આમાં થોડીક માંડવી મોટી છે તો મજા આવે અને વહેલા છટાઈ જાય. આપણે આમાં અઢાર વીસ પંપ જેવું થાય તો દસ દસ પંપ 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 ભાગમાં આવી જાય. એટલે વહેલા દવા છાંટવાનું કામ પૂર્ણ થઈ જાય. તો આપણે એક દવા ઘટે છે, એ આગળ નવ વાગે દુકાન ખુલે ત્યાંથી પછી ગુસ્કોમાંથી લેવાની છે. એ આજનો કયો આપણે છેલ્લો ડોઝ મારું એ તમને બતાવીશ. અત્યારમાં આપણે આ લેન્ટરમાં પાણી છાંટી દીધું. કેટલો ટાઈમથી આ ડ્રેગન અહીં લીધેલા પડ્યા હતા, વાવેતરનો ટાઈમ નહોતો, પણ આજે આપણે થોડોક ટાઈમ મળ્યો તો આપણે પહેલાં આ રીતની નરિયાની જા લાઈન કમ્પ્લીટ કરી દીધી થોડું થોડું ખોદીને. પછી અહીંયા ખાડા ખોદીને થોડું થોડું આપણે પાસે ખાતર પડ્યું હતું નાખી દીધું. અને અહીંયા જગ્યા ઉપર જ એના મૂરિયા થઈ ગયા જોરદારના, જોઈ એવડા એવડા મૂળિયા થઈ ગયા ની. હવે આને મોડું થઈ ગયું વાવવામાં, પણ વાવી દઈએ હવે અમે. આપણે અહીંથી થોડુંક આ રીતનું વાવેતર કરી દીધું છે. જુઓ, હજી નરિયા પાસે આપણે ઓલી વાડીએથી લઈ આવશું ને એટલે એક પારી અહીંયા થઈ જાય નરિયાની, એટલે આપણે અંદર પાણી નાખવું હોય તો મજા આવે. હજી એક આ સાઈડ પારી કરવાની છે, હવે જેમ ઓલી સાઈડ છે ને એ ટાઈપનું જ આનું પર કરવાનું છે. અને આપણે નેદવાનું કામ ચાલુ છે. હવે છેલ્લી આયરું છે, પોણા બાર વાગી ગયા એટલે ટાઈમે એ લોકોનું કામ પૂર્ણ થઈ જાય. છેલ્લી આયરું આવે છે હવે.
આપણે દવા છાંટવાનું બપોર પછી પ્રોગ્રામ રાખ્યો. અત્યારે આમાં પાછળ રહેવું પડે એમ હતું એટલે એ કેન્સલ કર્યું. તો મિત્રો આપણો ફાઇનલ ડ્રેગન વવાઈ ગયો. આ રીતનું કંઈક થઈ ગયું છે મસ્ત. હવે આને થોડું થોડું પાણી નાખી દઈ. નેદવાવાળા હવે પહોંચી ગયા છે શેઢે, થોડા થોડા શેઠા રહ્યા. આમાં થોડી થોડી ધૂળ નાખી પછી પાણી પીવડાવી દઈએ આને, એટલે જે આપણે આ મૂરિયા છે ને એ ઢકાઈ જાય. મિત્રો વાગી ગયા બાર અને નેદવાનું કામ ફાઇનલ આપણું અહીંયા પૂર્ણ થઈ ગયું. થોડી થોડી આયરો બાકી રહ્યું અને આપણે જ રીતે ઉપર પાણી પાઈ દઈએ હવે. તેના માટે મોટર કરી દીધી ચાલુ. અને જો આ રીતનું આપણું ડ્રેગન વાવેતર દેખાય ઉપરથી. વળી પાણી વાણી પીવડાવી દી એટલે થઈ ગઈ રેડી. પહેલાં બધું આપણે પલાળી દઈ. છોલોની આવી ગઈ એક્ટિવા લઈને, ટિફિન લઈને આવી ગઈ.
ઠેલી ખેંચ તો બેન. ઓય મળી. હા હા, હાલો હવે છે ને.
એક એક ને દેવું.
હા, બબે બબે અહીંથી જ દઈ દેવું.
ડબરો જ ત્યાં ઉપાડી ગયો હતો.
નહીં નહીં, અહીંયા નો મજા આવે.
અરે અહીંથી એક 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 કરીને લઈ જાવ. ડબરો આનો સેટો રખાય.
એ બે નાની દીકરી આગળ. હાલ હાલ, તો પછી સાઈઝ પછી દેવું.
હમ છેલ્લે.
ઉપાડી કેમ ધગે ઊભી.
આ રાખેલો હેઠે ઢાંકણું રાખી દેવાય.
હમ જાને હરી જઈ.
નો પડે.
પછી ત્યાં તો થોડીક ખેતી
જાઓ, તમારે નથી દેવું લોકો.
હમ
ઓલા બે ભાઈ બે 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 માણા આવ્યા.
તો તો આપણા હાટુ બધી સુવિધા લઈ આવીએ.
આપણે ઘેરે જઈને ખાવાનું છે ને, અહીં કંઈ બેસવાનું આપણે ઠેકાણાથી તડકાનું અહીં હેરાન થવું હોય જ જવાનું છે ઘેર.
તો ઘરે જાવ તો આ બધું
અહીંયા કંઈ થોડું કંઈ તડકાને કામે વરગબત પાછું કંઈ હેરાન થવાનું છે. છે જ્યુસ બનાવ્યું તો હમ
માઝા લીધી મેં.
આપણે આગળ જોઈએ પ્રમાણે બપોરના મજૂરી જમી અને પછી થઈ ગયા છૂટા. અને આપણે બપોર પછી દવા છાંટવાનો પ્લાન હતો, પણ હવે થોડુંક વાતાવરણ હિસાબે આપણે બપોર પછી બંધ રાખ્યું, કેમ કે વરસાદ શારીકો રંધારી ગયો છે. બે છાંટા કરીને વયો ગયો. અત્યારે જવું છે અત્યારે વાતાવરણ, એટલે હવે કાલે સવારમાં પ્લાનિંગ કર્યો કે દવા કાલે સવારે છાંટશું, વરસાદ નહીં આવે તો. બાકી જવા દેવું. સવારમાં તો જો કે વરસાદ ન હોય, હોય તો બપોર પછીનો વરસાદ હોય. તો આજનું કાર્ય આપણું એવું હતું ને હવે એક બે દિવસની અંદર પાછું આપણું સણતરનું કામ ચાલુ થશે, બેલા આવી જશે એટલે. એમ તો બેલા જે આપણે એટલા પડ્યા છે, સો દોઢસો બેલા, એ બધું ચણતર કામ ચાલુ થશે તો આપણે બેલા આવી જશે. ને હમણાં અવાણિયાની વાડીનું તો બે દિવસ હજી કંઈ કામકાજ છે નહીં, એટલે ત્યાં કાંઈ જવાનું છે નહીં. પહેલાં આપણે થોડું કાંઈ કામકાજ છે એ પહેલાં પતાવી દઈએ હજી બે ત્રણ દિવસનું, પછી ત્યાં આપણે અવાણિયા મોસમ પડશે, પછી રેગ્યુલર થોડાક દિવસ અવાણિયાનું કામકાજ ચાલુ રહેશે આપણું. તો ચાલો મિત્રો, આવું કંઈક છે આપણું ખેતીવાડીનું કામકાજ. તો મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.